તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, હવે સૌથી પહેલા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, આ સમાચાર આવી રહ્યા છે. મિત્રો, પરેશ ગોસ્વામીએ કરી મોટી આગાહી. જ્યાં મિત્રો, હવામાન આગાહીકાર પરેશભાઈ ગોસ્વામી દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. જ્યાં મિત્રો, તેમણે જણાવ્યું હતું કે હમણાં એકાદ અઠવાડિયામાં માવઠું થાય તેવી શક્યતાઓ નથી. તો મિત્રો, મકર સંક્રાંતિ પર માવઠું થાય તેવી હાલ 90% શક્યતા નથી. તો મિત્રો, વેસ્ટર્ન ડિસ્ટન્સની અસરના કારણે જાન્યુઆરી મહિનામાં એકાદ માવઠું થઈ શકે છે, પરંતુ મિત્રો, મારું માનવું છે ત્યાં સુધી કદાચ 15 જાન્યુઆરી પછી તેની શક્યતાઓ છે. એટલે કે મિત્રો, પતંગ રસિયાઓ માટે પરેશભાઈ ગોસ્વામીએ એક રાહતના સમાચાર આપ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારનું વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો, ચાઇનીઝ દોરીથી સાવધાન. જી હા મિત્રો, ભિલોડાના લીલીજ ગામના યુવક બાઇક પર જઈ રહ્યો હતો ત્યારે યુવકનું ચાઇનીઝ દોરીથી ગળું કપાયું હતું. તો મિત્રો, મળતી માહિતી મુજબ યુવક બાઇક લઈને ભિલોડા તરફ જતો હતો ત્યારે અકસ્માત સર્જાયો હતો, જેથી યુવક ઈજાગ્રસ્ત થયો હતો. જે બાદ રાહદારીઓને ઈજાગ્રસ્ત યુવકને સારવાર અર્થે ભિલોડાની હોસ્પિટલમાં દાખલ કર્યો હતો. તેમજ મિત્રો, યુવકને ગળાના ભાગે 5 ટાંકા આવ્યા હતા. તો મિત્રો, કહેવાનો અર્થ એ જ છે આ પોસ્ટનો કે મિત્રો, તમે પણ જો તમારી આજુબાજુમાં કોઈ ચાઇનીઝ દોરી વાપરતું હોય તો તેને તમે આવા લોકોના ગળા કપાતા અને પશુ પક્ષીઓને થતા નુકસાનને અટકાવવા માટે ચાઇનીઝ દોરીનો જે કહેવાય ને કે તિરસ્કાર કરવો જોઈએ, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો, ગુજરાતની ધરા ફરીથી ધ્રુજી. જી હા મિત્રો, કચ્છમાં ફરી એકવાર ભૂકંપનો આંચકો અનુભવાયો છે. મિત્રો, કચ્છની ધરા સતત જ્યારે બીજા દિવસે પણ ધ્રુજી છે. તો મિત્રો, દુધઈથી 28 કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્ર બિંદુ નોંધાયું છે. તો મિત્રો, મળતી માહિતી મુજબ રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા 3.8 નોંધાઈ છે. તો મિત્રો, ભૂકંપની તીવ્રતા એટલી હતી કે છતના નળિયા સામાન્ય હલ્યા હતા. તો મિત્રો, વાસણો પડી ગયા અને લોકો ગભરાઈને ઘરની બહાર દોડી આવ્યા હતા, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે ફરી ખતરનાક વાયરસ. જી હા મિત્રો, હાલમાં ફરી નવો વાયરસ ચીનમાં હાહાકાર મચાવી રહ્યો છે, જેના પગલે મિત્રો, વિશ્વભરમાં ચિંતા પ્રવર્તી છે. તો મિત્રો, ચીનમાં એચએમપીવી વાયરસની ઝડપની પ્રસારના કારણે ભય વધી ગયો છે કે તે કોરોના વાયરસ જેવી મહામારીનું સ્વરૂપ લઈ શકે છે. તો મિત્રો, ભારતમાં પણ આના પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, હવે તેલંગાણા રાજ્યના આરોગ્ય મંત્રાલયે સ્પષ્ટતા કરી છે કે રાજ્ય ચીનથી આવતા હ્યુમન મેટાપ્યુરો વાયરસના સમાચાર પર સતત નજર રાખી રહ્યું છે અને કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયના સહયોગથી પરિસ્થિતિ પર નજર રાખી રહ્યું છે. એટલે કે મિત્રો, ફરીથી એકવાર કોરોના જેવી જે ઘટના પરિસ્થિતિનું નિર્માણ ન થાય તે માટે મિત્રો ભારતીય સરકાર હાલમાં એલર્ટ બની છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે ખ્યાતિકાંડ બાદ મિત્રો પીએમજેવાયની ગાઈડલાઈન બદલવામાં આવી. તો મિત્રો, પીએમજેવાયનો નંબર કરાયો જાહેર. જી હા મિત્રો, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના માટે ખ્યાતિ મોતકાંડ બાદ પીએમજેવાય યોજનામાં સતત થઈ રહેલા નવા કૌભાંડોને પગલે ગુજરાત સરકારે એક્ટિવ બની છે. તો મિત્રો, રાજ્ય સરકારે આ અંગે એક વોટ્સઅપ નંબર જાહેર કર્યો છે, જેની અંદર જે વોટ્સઅપ નંબરની મિત્રો વાત કરવામાં આવે તો 9229923005 આ નંબર આયુષ્યમાન કાર્ડમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓ જણાય તો તમે જાણ કરવા આ હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે. તો મિત્રો, આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે ટ્વીટ કરીને આ જાણકારી આપી હતી, જે ખૂબ જ મોટા સમાચાર બની રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે આગાહીકાર અંબાલાલ પટેલની મોટી આગાહી. જ્યાં મિત્રો, જાન્યુઆરીના બીજા પખવાડિયામાં કમોસમી વરસાદ થઈ શકે છે. તો મિત્રો, ઉત્તર અને પૂર્વ દરમિયાન ઉત્તરાયણના પૂર્વ દરમિયાન વાદળો આવી શકે છે. જો કે મિત્રો, પતંગ રસિકો માટે તેમણે પણ સારા સમાચાર આપ્યા છે કે ઉત્તરાયણ દરમિયાન સવારના સમયે સારો પવન રહેશે. તો મિત્રો, તેમણે જણાવ્યું છે કે ઉત્તરાયણમાં બપોરના સમયે પવન ઘટી શકે છે, પરંતુ વાસી ઉત્તરાયણના દિવસે પણ પવન રહેશે અને ઉત્તરાયણ દરમિયાન ઠંડા પવનો વહેશે, તેથી આ પવન પતંગ રસિયાઓ માટે અનુકૂળ રહેશે તેવું તેમણે જણાવ્યું હતું, જે ખૂબ જ મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે આંજણા સમાજના આંજણા ધામનો શિલાન્યાસ. જે મિત્રો, અમદાવાદ મહેસાણા હાઈવે પર કલોલ નજીક જમિયતપુરા ગામ પાસે રૂપિયા 300 કરોડના ખર્ચે આકાર લેનારા ભવ્ય આંજણા ધામના શિલાન્યાસ અવસરે મહાનુભાવોએ દાનવીર દાતાઓનું સન્માન પણ કર્યું હતું. તો મિત્રો, આ પ્રસંગે હાજર શિકારપુરા આશ્રમ રાજસ્થાનના સંરક્ષક શ્રી શ્રી 1008 મહંત શ્રી દયારામજી મહારાજે આશીર્વચન આપ્યા હતા. તો મિત્રો, આ પ્રસંગે ઉપસ્થિત સંતો અને મહાનુભાવોના હસ્તે સોનાની શિલાઈટનું શાસ્ત્રોક્ત વિધિથી પૂજન અને મંત્રોચ્ચાર કરીને આંજણા ધામ ભવનનો શિલાન્યાસ કરવામાં આવ્યો હતો, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, અમદાવાદમાં પાન મસાલા વેપારીઓ પર એસજીએસટીની રેડ. જી હા મિત્રો, અમદાવાદમાં કરચોરી મુદ્દે પાન મસાલા ઉત્પાદકો અને વિક્રેતાઓ સામે સ્ટેટ જીએસટીની ટીમે કડક કાર્યવાહી કરી છે. તો મિત્રો, સ્ટેટ જીએસટીની ટીમે ચાંગોદર, સરખેજ અને અસલાલી વિસ્તારના દરોડા પાડી મોટી રકમની કરચોરી ઝડપી પાડી હતી. તો મિત્રો, અમદાવાદ જિલ્લાના વિસ્તારોમાં આવેલા પાન મસાલાના વિક્રેતાઓને ત્યાંથી અંદાજિત 5 કરોડ રૂપિયાની કરચોરી મળી આવી હતી, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે.